નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી સંસ્કૃતિ નામની કાપડની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ફર્નિચર સહિતની વસ્તુઓને નુકસાન. શહેરના પોશ ગણાતા વિસ્તાર અલકાપુરીમાં આવેલી સંસ્કૃતિ નામની કપડાની દુકાનમાં સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસના સુમારે અચાનક દુકાનમાં આગ લાગી હતી. સૌપ્રથમ દુકાન માલિક અને સ્ટાફ તથા આસપાસના લોકોએ ફાયર એક્ઝિક્યુટરની મદદથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ પ્રયાસ નિરર્થક સાબિત થતા આ ઘટના અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી, જેના પગલે વડોદરા ફાયર બ્રિગેડની ટીમને ટીમે ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે કોઈ ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. દુકાનમાં રહેલ ફર્નિચર આગમાં નાશ પામ્યું હતું, સાથે થોડું નુકસાન થયું હતું. આગમાં મોટું નુકસાન થતાં બચી ગયું હતું. આગ રાખ રાખવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસામાં દિવાલોમાં ભેજ વગેરેને કારણે શોર્ટ સર્કિટના બનાવ બનતા હોય છે.
આ સંસ્કૃતિ દુકાન છે, અલકાપુરી એરિયા છે. સવારે સાડા અગિયાર જેવું આગ શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હતી, તો બુઝાવવાની કોશિશ કરી પણ બુઝી ના, એટલે પછી ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો અને પછી એ લોકો આવીને આગ પર કાબૂ મેળવ્યો છે. કપડાની દુકાન છે, ડ્રેસ મટીરિયલ. એ શોર્ટ સર્કિટના લીધે સવારે વરસાદ પડ્યો ને એમાં કદાચ પાણી ઉતર્યું હશે એટલે આગ લાગી છે એવું લાગે છે. ના, કોઈ ફર્નિચરને થોડું નુકસાન થયું છે, બાકી વધારે નુકસાન નથી થયું. હા હા, ફાયર બ્રિગેડવાળા આવી ગયા હતા ટાઈમ પર.
આ અલકાપુરી વિસ્તાર છે, જેમાં અત્યારે સવારે આગ લાગી હતી સંસ્કૃતિ જે દુકાન છે એમાં, અને આગ ફાયર બ્રિગેડ બુઝાવી દીધી છે. ના, એવું કશું જ નહીં. સ્થળ તપાસ કરીએ છીએ, એના બધા માલિકોને મળીએ છીએ, તપાસ કરીને પછી.